અમેરિકાના ડલાસમાં એક મોટેલમાં એક ભયાનક હત્યાનો બનાવ સામે આવ્યો છે, જેમાં એક ભારતીય વ્યક્તિનું માથું કુલ્હાડી વડે ધડથી અલગ કરી દેવામાં આવ્યું હતું. આ ઘટના બુધવારે એક મોટેલમાં બની હતી. મૃતક 50 વર્ષીય ચંદ્ર નાગા મકલૈયા હતા, જેઓ મૂળ દક્ષિણ ભારતના હતા અને બારડોલીના ખોજ ગામના એક એનઆરઆઈ પાસેથી આ મોટેલ લીઝ પર લઈને ચલાવતા હતા. પોલીસના જણાવ્યા અનુસાર, બુધવારે મોટેલમાં રહેતા 37 વર્ષીય ઇમિગ્રન્ટ યોર્દાનિશ કોબોસ માર્ટિનેસ અને ચંદ્ર નાગા મકલૈયા વચ્ચે કોઈ કારણોસર ઉગ્ર બોલાચાલી થઈ હતી. આ ઝઘડા દરમિયાન કોબોસ માર્ટિન્સ ગુસ્સે ભરાયો હતો અને તેણે એક કુલ્હાડી કાઢીને નાગા મકલૈયા પર હુમલો કર્યો હતો. આ હુમલો એટલો ભયાનક હતો કે તેને સતત મારતો રહ્યો, જ્યાં સુધી તેમનું માથું ધડથી અલગ ન થયું હતું. ઘટના બાદ તરત જ ડલાસ પોલીસ ઘટનાસ્થળે પહોંચી હતી. પોલીસે આરોપી કોબોસ માર્ટિન્સને લોહીથી લથપથ હાલતમાં અને કુલ્હાડી સાથે ઝડપી પાડ્યો હતો. આરોપીની ધરપકડ કરવામાં આવી છે અને તેના પર કેપિટલ મર્ડરનો આરોપ મૂકવામાં આવ્યો છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ. પોલીસ તપાસમાં સામે આવ્યું કે આરોપી યોર્દાનિશ કોબોસ માર્ટિન્સનો ગુનાહિત ઇતિહાસ રહ્યો છે. વર્ષ 2017માં પણ તેની ધરપકડ કરવામાં આવી હતી. સાઉથ લેક તાહો પોલીસે તેની ત્યારે ધરપકડ કરી હતી, ત્યારે તે નગ્ન અવસ્થામાં એક 22 વર્ષીય મહિલાની ગાડી ચોરવાનો પ્રયાસ કર્યો હતો. તે સમયે તેણે મહિલાને કારમાંથી બહાર કાઢવાનો પણ પ્રયાસ કર્યો હતો અને પોતે અંદર ઘૂસીને કાર ચોરવાનો પ્રયાસ કર્યો હતો, ત્યારે મહિલા પણ કારમાં જતી હતી. આ ઘૃણાસ્પદ હત્યાએ ડલાસમાં વસતા ભારતીય સમુદાયમાં શોક અને ભયની લાગણી ફેલાઈ છે. સ્થાનિક પોલીસ આ મામલે વધુ તપાસ કરી રહી છે. Suresh Rathod, Hind TV news, Bardoli.